દિવાળી બાદ વિવિધ સ્થળોએ સ્નેહ મિલન સમારંભનું આયોજન કરવામાં આવી રહ્યું છે, જેને ભાગરૂપે આણંદ જિલ્લાના નાપા તળપદ જિલ્લા પંચાયત બેઠકનો સ્નેહ મિલન સમારંભ યોજવામાં આવ્યો હતો, જેમાં રાજ્ય સરકારના મંત્રી કમલેશભાઈ પટેલ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. નૂતન વર્ષમાં વિવિધ બેઠકો ઉપર ભાજપ દ્વારા સ્નેહ મિલન સમારંભનું આયોજન કરવામાં આવી રહ્યું છે. આણંદ જિલ્લા પંચાયતની નાપા તળપદ બેઠકનો સ્નેહ મિલન સમારંભ આ બેઠકના સભ્ય સાજિદ ખાન રાણા દ્વારા યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં રાજ્યકક્ષાના મંત્રી અને પેટલાદના ધારાસભ્ય કમલેશભાઈ પટેલ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા અને સૌને નૂતન વર્ષના અભિનંદન પાઠવ્યા હતા. આગેવાનો તેમજ કાર્યકરો દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું.
હું સાજિદ ખાન છત્રસિંહ રાણા, જિલ્લા પંચાયત સભ્ય, નાપા તળપદ, આણંદ. આજરોજ નાપા વાંટા ખામે નાપા તળપદ જિલ્લા પંચાયતનો દિવાળી નિમિત્તે સ્નેહ મિલનનો કાર્યક્રમનું આજરોજ આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મુખ્ય મહેમાન તરીકે ગુજરાત સરકારના મંત્રી શ્રી કમલેશભાઈ પટેલ સાહેબ ઉપસ્થિત રહેવાના છે અને સૌને દિવાળી અને નવા વર્ષની શુભેચ્છાઓ માટે અહીંયા સર્વે સાતે સાત ગામમાંથી અઢારે સમાજના લોકો અહીંયા ભેગા થયા છે અને બધા જ વ્યક્તિઓ એકબીજાને મળી દિવાળી અને નવા વર્ષની હાર્દિક શુભેચ્છાઓ આલવાના છે.